સર્વે વૈષ્ણવને Jay shree gopal. આજે આપણે પરમ ભગવદીય વૈષ્ણવ રૈયા પારેખના પ્રસંગનું પઠન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહં સુકૃપાનિધમ સ્વરૂપદાનદાતારમ ભાવભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. raiya parekh મોઢવાણિયા વૈષ્ણવ હતા. રાજનગર ગામે નિવાસી હતા. raiya parekh શ્રી ગોપેન્દ્રજીને પોતાને ત્યાં પધરાવી નામ નિવેદન પામ્યા અને ઘણી જ ભેટ કરી હતી. તેની ઉપર આપશ્રીએ ઘણી જ કૃપા કરી વસ્ત્ર સેવન પધરાવી આપ્યું હતું. તે સેવન તેમને શાનુભાવ હતા. પારેખના ઘર પાસે મહાદુષ્ટ સોની સોમજી કરીને રહેતો હતો. તે દેવીનો મહાન ઉપાસક હતો. સોમજીને ત્યાં કાયમ ચંદીપાઠ થયા કરતા તેમજ હોમ હવન પણ ચાલુ જ રહેતા. તેથી દેવી તેમને વશ હતી. તે એવો દુષ્ટ હતો કે જે કોઈ આચાર્ય અથવા તો કોઈ સત્પુરુષ આવે તો તેમની સાથે વાદ વિવાદમાં વિખવાદ કરી શક્તિ ધર્મનું સ્થાપન કરતો. દેવી તેને પૂર્ણ સાનુકૂળ હતી. શ્રી ગોપેન્દ્રજી રૈયા પારેખને ઘેર પધાર્યા. તેથી સોમજીએ રાત્રે સૂતી વખતે વિચાર કર્યો કે કાલે સવારે રૈયા પારેખના ઠાકર સાથે વિવાદ કરવો છે, એવો મનમાં વિચાર કરી સૂતો. અડધી રાત્રિ થતાં સોમજીને સ્વપ્ન આવ્યું, જે શ્રી ગોપેન્દ્રજી ગાદી તકિયા ઉપર બિરાજે છે અને સોમજીની દેવી બે હાથ જોડી સામે ઊભી છે અને સોમજીને કહે છે કે
સોમજી, શ્રી ગોપેન્દ્રજી પૂર્ણ બ્રહ્મા પુરુષોત્તમ 16 કળા સંપૂર્ણ અખિલ રાસ વિહારીજીનું સ્વરૂપ છે. તે અધમના જીવોનો ઉદ્ધાર કરવાને ભૂતળ ઉપર પધાર્યા છે. માટે હવે તું તેમને શરણે જા કે જેથી તારો નિસ્તાર થાય.
ત્યારે સોમજીએ દેવીને પૂછ્યું,
શું ગોપેન્દ્રજી આપનાથી મોટા છે?
ત્યારે દેવી ઘણી ખુશ થઈને કહેવા લાગી,
અરે સોમજી, હું આ બધા દેવ સર્વે ગોપેન્દ્રજીના ભગવદી ચરણની ઈચ્છા કરીએ છીએ, છતાં તે પ્રાપ્ત થતી નથી. માટે હે સોમજી, તારા તો મોટા ભાગ્ય કે સાક્ષાત શ્રી ગોપેન્દ્રજી પોતે અહીં પધાર્યા છે.
એટલી વાતચીત થઈ ત્યાં તો સોમજીની આંખ ઉઘડી ગઈ. જુએ તો કાંઈ જ દિસતું નથી. પછી સોમજીએ મનમાં વિચાર કર્યો કે આ તે સ્વપ્ન સાચું કે ખોટું? મને આ બધું આશ્ચર્ય જેવું ભાસે છે. તેની ખાતરી કરવા હું સવારે જ પારેખને ત્યાં જઈશ અને જો સ્વપ્ન સાચું હશે તો રૈયા પારેખના ઠાકોરજી મને નામ લઈને બોલાવશે અને સ્વપ્નની વાત પણ કરશે, તો હું તુરત જ શ્રી ગોપેન્દ્રજી મહારાજને શરણે જઈશ. એવો નિર્ણય કરી સવારમાં વહેલો પોતે પોતાના નિત્ય કર્મથી પરવારી પારેખને ઘેર આવ્યો અને આવતા જોઈને શ્રી ગોપેન્દ્રજી હસ્યા અને કહ્યું,
સોમજી, આવો. તમે તો દેવી ઉપાસી છો ને? કોઈ દિવસ દેવી સ્વપ્નમાં કંઈ કહે છે?
આટલું જ સોમજીને સાંભળીને શ્રી ગોપેન્દ્રજીના મુખથી સાંભળ્યું અને શ્રી ઠાકોરજીએ તેના ઉપર કૃપા કટાક્ષ ફેરવ્યા કે તુરત જ સોમજીએ ઉઠી સાષ્ટાંગ દંડવત કર્યા અને વિનંતી કરી.
મહારાજ, અધમ ઉદાહરણ, મને શરણે લ્યો. હું અંધ આપનો દોષિત છું.
તેના મુખથી એવા દીનતાના વચન સાંભળી શ્રી ઠાકોરજી બહુ ખુશી થયા અને તેને આજ્ઞા કરી. સોમજી ત્યાંથી રજા લઈ ઘેર આવ્યો. દેવીના ફળા ત્રિશૂળ લઈને સાબરમતી નદીમાં નાખી આવ્યો તથા હોમ કરવાની જગ્યા હતી તે કાઢી નાખી. પોતાનું ઘર શુદ્ધ કરી શ્રી ગોપેન્દ્રજીને ત્યાં પધરાવ્યા અને પોતાના કુટુંબ સહિત શરણે થયા. શ્રી ગોપેન્દ્રજીને ઘણી જ ભેટ કરી. તેને સેવા કરવા માટે શ્રી ઠાકોરજીએ હસ્તાક્ષર પધરાવી આપ્યા. સોમજી તન, મન અને ધનથી પ્રેમપૂર્વક સેવા કરવા લાગ્યો અને કેટલેક સમયે તેના ભાવ જોઈ શ્રી ઠાકોરજી ઘણા જ ખુશ થયા અને સાનુભાવ બતાવવા લાગ્યા. એ એવા પરમ કૃપાપાત્ર ભગવદી થયા, તેની કૃપાનો પાર નથી. જો આ પ્રસંગના પઠનમાં મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તુમ દાસાન દાસ જાણીને મને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.